આ જેટલા જેટલા માતાજીને માનતા હોય અધરાત કરીને તાલીનો વગાડે ને કિશોરભાઈ ના હમ છે, એક ને એક છે હો અમારે બનેવી. હા, મરી જાય તો અમારે ક્યાં ગોતવા બીજા. એ રાહડે રમે માડી બેડો લે રમે જો, લે રમે જો, સંતના બેડાની દેવી રાહડે રમે. એ બાબા બાપા તારા નામ લઈ ફરું, તારા નામ લઈ ફરું, તારા નામ લઈ ફરું, એ કલમું પડું તારી કલમું પડું. એ પરબવારા મારા પરબવારા મારા પરબવારા, હું લિયાતા ને બોલાવું, યાતા ને બોલાવું. મેરે દિલ કે ये दुआ है કભી દૂર તું ના જાયે. ભાઈ ભાઈ અમારે જહાલમાં પધાર્યા છે ખારેડાથી. હા, એની થોડીક બેસવાની વ્યવસ્થા કરાવી દેજો કિશોરભાઈ. હા, સંઘાવાળી મેલડીમાં મારી હંગાના જુગ જાળવા મારી મેલડી તન વાલા લાગ્યા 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 લાગ્યા. અને હંગાવાળી મેલડીનું નામ ન લેવાય. ગમે એવો કેન્સર જેવો રોગ હોય ને ખાલી હંગાના એ વાહિની માલિકોથી પાણી એક બોટલ ભરીને પીન, કદાચ ઈ કદાચ એક બોટલ ભરીને પાણી ની આવે અને ઘરે જાય નો જાય ઈ પેલા જો દુઃખ ને ગારી નો પી જાવ, તારી બબે કિલાની ગાંઠું નો ગરકી જાવ, તેથી મને હંગાવારી મને મેલડી કોણ મનાવે મનાવે મને મેલડી કોણ કોણ. અને તેથી મારી હંગાવારી મેલડી રમે પણ કેવી એ માના રણજણ ઘૂઘરા વાયકા, માના રણજણ ઘૂઘરા વાયકા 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 વાયકા.
એ મેલડી મારી મારી મારા કર્મે લખાણી લખાણી, એ વેડા કો વેડા સંભાર રાખનારી. એ ખબર છે કે મારી હવે દયા કરવાની. એ મેલડી માએ લખી મારા જીવનની કહાની. બોલીએ મેલડી માત કી જય હો. મારી હજી રાત છે ટૂંકીને ભુવા છે જાજા, ઘણા ભુવા બાકી છે. જલ્દી.
જય હો, જય મોગલ, જય મોગલ.
જય ખરેડાવાળી મોગલ, જય ખરેડાવાળી મોગલ, જય ખરેડાવાળી મોગલ. હાલ હવે રે.
હા મળી. હા,
હા,
મારા મારા કૈલાસમાં એમ કહેતા હતા કે કંકોત્રી દેવો ન દેવું તો મારી માં આવશે આવશે ને આવશે, એનો ભરોસો હતો, ભરોસો હતો કે બાર નો વાગે ને તોય મારી માં આવશે આવશે ને આવશે. હા મળી. હા, રામા રાણાભાઈ બગોત્રા, રાણાભાઈ બગોત્રા એક હજાર ને એક રૂપિયા મેરડીમાંના માંડવાની માલિક આપે છે. આ ઝુંડાળાના અમારે કુળદેવી માં બેચરાજી અને અંબાજીના નામ ઉપર એકસો ને એક રૂપિયા અમારે ધમભાઈ માતાજીના માંડવામાં આપે છે. હાલ ભાઈ, હાલો હંસાબેન આવી જાઓ.
હાલો હંસા માડી વ્યાવો, હંસાબેન જાઓ.
માતાજી રામનાથપરાની મેલડી આવી જાઓ. હાલો હાલ માડી હાલ. જય રવેચી પાંચસો ને એક રૂપિયા દઈને માતાજીને માંડવો વધાવે છે. મારી જોગમાં જાજુ આપે.
હાલ.
તમે બેહો, ન્યા જ બેહો. એ મુઠ્ઠી ભરી બાજરો ને એ ભૈરો પાણીયારો દેજે દેજે, મારા ને હડા રૂડા દીપાવજે મારી માં, મારી માં, નેહડા રૂડા દીપાવજે આવજે. એ દીવાની દિવેટને એ ઘીથી પલારજે, મારા આંગણા રૂડા દીપાવજે મારી માં, મારી માં.
આંગણા રૂડા દીપાવજે. તેમાં મોગલમાં મેલડીની હાજરી છે અને તેથી મારા વીર ખેતલિયાને બોલાવો છે અને પછી મારી રામનાથપરાની મેલડીને બોલાવે છે. પણ કેવી?
હાલ
આ એ માતા માતા તારી અખર તોરી નાગણી રે રે. એ ધન રજા ધનવતી નાગણીએ તન નેણું માથે નિરખો, એ રાતો નવકુળ નાગનો
અરે ભારે રે રે રે.
એ રામને વાલી
રામગરી સીતાને વાલા રામ, ભમરાને વાલા એના ફૂલડા રે રે.
એ ઓલા વીર કેસે
વીર કેસે મન બાંધો છે બાંધણીયુમાં, એ આ તો દેવને સોડાવા રે રે રે.
તેત્રી એ જાવું છે
જાવું છે મારે લંકાની મોજાળ, એ
ઓલા રાજા રાવણ ને
રોડવા રે રે.
માતાજી મારી જગદંબા, મારી મેલડી, મેલડી, મારા કુવાસીના કાપડાની તને મેલડીને વારી જાવું, મારી રામનાથ પરાની મેલડી. અને તદી મેલડી બોલી જાય, મેલડી બોલી જાય, જાજા મારી હંસા દીકરી, મન મેલડીને ટપોરો ન હોય, મેલડીને ટપોરો ન હોય. હું રામનાથ પરાના જુગ જાડવા વાળી મેલડી બોલું છું. અને કોઈ તારો દુશ્મન માર માર કરતો હોય, જો સીમાડાની માલિકો ધરબી નો દઉં ને, એ તદી રામનાથ પરા વાળી મેલડી નો બા. એ મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે, એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, માડી અવસર અવસર આવ્યો
મારે આંગણે માં.
એ હિરિયો રૂવે રે ભરી લાચુડી રોવે જો જો.
જય મેલડી, જય મેલડી, જય મેલડી.
એ મેલડી વિનાનો મારો હિરિયો રૂવે, એ માયા લાગી.